જે સંપૂર્ણપણે પર્યાવરણ સંરક્ષણ પર કેન્દ્રિત છે જેમાં લાખો જોવા મળી છે આ ટ્રી સત્યાગ્રહ પોલ્યુશન એન્ડ ક્લાઇમેટ ચેન્જ ચળવળ અંતર્ગત વિરલ દેસાઈએ પાછલા આઠ વર્ષોમાં એક લાખથી વધુ વિદ્યાર્થીઓને પર્યાવરણ સેનાની તરીકે તૈયાર કર્યા છે આ મહોત્સવમાં સુરત પોલીસ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ગુજરાત વન વિભાગ સત્તાવાર રીતે જોડાયેલા છે જેના સમર્થનથી આ અભિયાનને વિશાળ સ્વરૂપ પ્રાપ્ત કર્યું છે કારણ કે વિરલ દેસાઈ જણાવ્યું કે ટ્રી ગણેશા એ માત્ર એક ઉત્સવ નથી પરંતુ એક એવી ચળવળ છે જે યુવા પેઢીને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરીને આપણા ગ્રહનું ભવિષ્ય સુરક્ષિત કરવાનો પણ પ્રયાસ કરે છે એશિયા બુક ઓફ રેકોર્ડની આ ઓળખ આપણી મુહિમની સફળતાનો પુરાવો છે તેમ વિરલ દેસાઈ જણાવ્યું હતું અમે છે ને દર વર્ષે ટ્રી ગણેશા લાવીએ છીએ બે હજાર અઢારથી ટ્રી ગણેશા લાવીએ છીએ આઠ વર્ષ જેવું થયું છે અને આઠ વર્ષના જે રેગ્યુલર જે અમે કર્યા છે તેમાં એક લાખ લોકો લગીન પહોંચ્યા છીએ અને એક લાખ લોકોને પર્યાવરણ સેનાની બનાવ્યા છે એટલે દર વખતે પ્રકૃતિને કંઈ અલગ થીમ પર દર વખતે આપણે ત્રી ગણેશા લાવીએ છીએ જેમાં ઘણા બધા બાળકો સ્કૂલના કોલેજના ઇન્સ્ટિટ્યુશન્સના એ લોકો આવે છે આર્કિટેક્ચર લગીનના છોકરાઓ આપણે ત્યાં આવે છે અને એ સંવાદ થાય છે એ સંવાદમાં આપણે કશું કહેવાય પર્યાવરણને કેવી રીતના આપણે સાચવવું જોઈએ પર્યાવરણને કેવી રીતે જાળવણી કરવી જોઈએ ક્લાઇમેટ ચેન્જથી થતી અસરો એ બધાને માટે આપણે જાગૃતતા લાવીએ છીએ આ વખતની અમારી પર્યાવરણની જે થીમ છે એ રિવાઇવલ ઓફ લોસ્ટ બાયોડાયવર્સિટી છે અને ખાસ કરીને આપણે બાયોડાયવર્સિટી આપણે જંતુઓ પક્ષીઓ એ બધું આપણે ઓછા થઈ રહ્યા છે તો ક્લાઇમેટ ચેન્જ અને નોઈઝ પોલ્યુશન અને લાઇટ પોલ્યુશનને આપણે કેવી રીતના ઓછું કરીએ અને કેવી રીતે આ બાળકો જાગૃત થઈને આવનારા સમયમાં સારા સિટીઝન્સ થાય એને માટે આપણે એ પ્રયાસ કરી રહ્યા છે આ જે રેકોર્ડ જે છે એ એશિયા બુકનો છે અને ખાસ કરીને આટલો લાંબો ઇકો ફેસ્ટિવલ થઈ રહ્યો છે કે જે દસ દિવસ આઠ વર્ષ લગીન કરવામાં આવ્યો છે પર્યાવરણની આટલી બધી માહિતી આપવામાં આવી છે છોકરાઓને પર્યાવરણ સેનાની બનાવવામાં આવ્યા છે અને એક લાખથી વધુ આપણે બાળકો કે મોટા છોકરાઓને આપણે પહોંચ્યા છે અને છપ્પન હજાર વૃક્ષો રોપ્યા છે તેનું એક ફેસ્ટિવલ કે જે રિલિજિયસ રિલિજિયન સાથે જોડાયો છે એનું આ રેકોર્ડ છે અને આ રેકોર્ડમાં ખાસ કરીને હું ઉલ્લેખ કરવા માગીશ કે સુરત પોલીસ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાત એ લોકો અમારી સાથે છે અને એ બધાના અધિકારીઓ જે યોગ્ય આપણે બધા છોકરાઓને જે આપણે અવેરનેસ પ્રોગ્રામ્સ ને બધા આપતા રહે છે ઉલ્લેખનીય છે કે ટ્રી ગણેશમાં દર વર્ષે પર્યાવરણ કેન્દ્ર વિવિધ થીમ પર સ્ટડી ટૂર્સ યોજવામાં આવે છે જે અંતર્ગત બાયોડાયવર્સિટી ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન તેમજ અર્બન ફોરેસ્ટ જેવી વિવિધ થીમ્સ રાખવામાં આવે છે અભિયાનની આંતરરાષ્ટ્રીય ઓળખથી સુરતનું નામ વૈશ્વિક સ્તરે ગુંજી ઉઠ્યું છે વિરલ દેસાઈ વધુમાં સફળતા બદલ સુરત પોલીસ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ગુજરાતવાન વિભાગનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે જેમના સહયોગ વિના આ મુહિમ આટલી ઊંચાઈએ પહોંચી શકે તેમ ન હોય તેમ જણાવ્યું હતું